આ ગામમાં એક ખાસ વાત તો એ છે કે આ ગામમાં કોઈને ગરમી જ નથી થતી, તો એનું કારણ છે.
Krishna Krishna Krishna.
Hello મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણા Video જોતા હોઈએ તો બધા મજામાં જ હોય. તો આજના વિડીયોમાં કાંઈક અલગ જ થવાનું છે, કાંઈક યુનિક જ થવાનું છે. તો વિડીયોને જોતા રહેજો, વિડીયોને કટ ન કરતા ને આગળ સુધી જોતા રહેજો. તો આજના વિડીયોમાં એ છે કે હું જાઉં છું મારા મામાના ઘરે, અને એ ગામમાં કાંઈક યુનિક છે, કાંઈક વસ્તુ અલગ છે, ખાસ એવી વસ્તુ છે, એ તમને દેખાડવાનો પ્રયત્ન કરું. તો એ વસ્તુ શું છે આપણે ત્યાં જઈને જોઈશું. તો હાલો જઈએ, let's go. તો વાડીએ પહોંચ્યા તો એક સરસ મજાનો સુંદર મજાનો એવો નજારો, સોનામાં સુગંધ ભળે એવો નજારો જોવા મળી ગયો છે. તો જો મિત્રો, આ છે વાડીનો સનસેટ પોઈન્ટ. કેટલો સુંદર મજાનો અહીંનો વ્યૂ છે, સરસ મજાનો વ્યૂ છે. જો મિત્રો, આ છે વાડી અને સાંજના છ વાગવા આવ્યા છે. છ વાગ્યાનો અહીંનો સનસેટ પોઈન્ટ. કોઈ તમે ત્યાં ફરવા ગયા હોય ત્યાં જે કહે છે કે સનસેટ પોઈન્ટ, આ એ છે વાડીનો સનસેટ પોઈન્ટ. કેટલો સરસ મજાનો અહીંનો નજારો દેખાય છે. મિત્રો, અમે એ મંદિરે આવી ગયા છે. અમારા દેવાભાઈ હાલ્યા જાય છે માંડવી લઈ, ત્યાં બાપુને માંડવી દેવાની છે. તો ફાઇનલી મિત્રો આપણે એ જગ્યાએ આવી ગયા છે. તો જો મિત્રો, આ છે મંદિર, મારુતિ નંદનનું હનુમાન દાદાનું મંદિર છે અહીંયા. ચાલો તમને હનુમાન દાદાના દર્શન કરાવું. આ છે હનુમાન દાદાનું મંદિર, હનુમાન દાદાના દર્શન કરી શકો છો તમે. અને આ જગ્યાએ સમાધિ છે, ડાહિયાલાલ બાપુની સમાધિ છે. અહીંયા કાચ છે એટલે બરાબર દેખાતું નથી. તો અહીંયા ઉપર એક રામજી મંદિર પણ આવેલું છે. તો અહીંયા રામજી મંદિર છે અને આ જગ્યાએ અમરમાનું મંદિર બનાવે છે, જે હાલમાં કામ ચાલુ છે આ મંદિરનું. તો ત્યાં પણ આપણે દર્શન કરવા જાવી. અને અહીંયા છે કૂવો, એ પેલા વાવ હતી, એ બુરીને અત્યારે કૂવો કરી નાખ્યો છે. તો હાલો અંદર આ જે મંદિર બને છે એમના દર્શન કરવા જાવી. તો આ છે અમરમાનું મંદિર, જે હાલમાં કામ ચાલુ છે અને મંદિર બનવાનું કામ મંદિર બને છે. હાલો અંદર અમરમાના દર્શન કરાવું. તો આ છે અમરમાનું સ્થાન, એમના પણ તમે દર્શન કરી શકો છો. આ જગ્યાએ રામજી મંદિર છે. હાલો ઉપર જઈ રામજી ભગવાનના તમને ત્યાં તેના પણ દર્શન કરાવું. તો જો મિત્રો, અહીંયા રામાપીરનું સ્થાન છે, અહીંયા શ્રી રામનું સ્થાન છે, અહીંયા રાધા કૃષ્ણ છે. તો આ તો ત્રિવેણી સંગમ થઈ ગયો, એમના પણ તમે દર્શન કરી શકો છો. તો આપણે આવી ગયા છે ઘરે, અને ઘરે આવ્યો તો છોકરાઓ બધા કે હાલો જાય નદીએ નાવા. સાંજના વાગી ગયા હતા હાથ, એટલે મેં કે અત્યારે થોડું નાવા જવાય. તો એ કે નહીં, અત્યારે જ નાવા જવું છે. તો જો આ બધા આવી ગયા છે નાવા.
આ છોકરાને કડકડતી ટાઈટ બનાવવાની મજા ન આવે. આ છોકરો નાય છે અહીંયા, આને કહેવાય મરદ નું ફાડ્યું. સાંજે સાત વાગે નદીમાં નાવા આવ્યો શાળામાં, એને જ કહેવાય મરદ નું ફાડ્યું. જોજાય જોજાય એ ગયો. તો જો મિત્રો, કેટલું સરસ મજાનું પાણી જાય છે, તાજું તેલ જેવું પાણી છે હો ભાઈ. શાળામાં તો નાવાની મજા જ આવી જાય અહીંયા. પણ એ તો જે ટાઈટ સહન કરી શકે ને એને જ મજા આવે હો ભાઈ. આપડી જવાનું તો કામ નહીં અહીંયા નાવું. કેટલું સરસ મજાનો વ્યૂ છે જો મિત્રો અહીંનો. તો ફાઇનલી મિત્રો, હું મારા મામાના ઘરે આવી ગયો છું અને આજના વિડીયોમાં ખાસ અને અનોખી વાત તો એ હતી કે આ ગામમાં એવું છે કે આ ગામમાં કોઈને ગરમી જ નથી થતી. તો એનું કારણ શું છે કે કોઈને ગરમી કેમ નથી થતી આ ગામમાં? તો એનું કારણ છે આ આ ગામમાં ચારે બાજુ પંખા મેકેલા છે, એના કારણે કોઈને આ ગામમાં ગરમી જ નથી થતી. તો જો મિત્રો, આ શું છે? તો આજનો Video તમારા માટે પ્રેન્ક થઈ ગયો હોય એવું લાગે છે. તો જો મિત્રો, આ પવન ચક્કી કે છે, આને પવન ચક્કી મેકેલી છે ગામમાં ચારે બાજુ બધે. તો આ પવન ચક્કી શું કામમાં આવે તમને ખબર હોય તો કોમેન્ટમાં લખી દેજો, શા માટે આ પવન ચક્કી મેકેલી હોય. અને આજના વિડીયોમાં આટલું. Radhe Radhe, જય દ્વારકાધીશ.